દર અમાસના રોજ તાલુકાના કરનાળી ખાતે આવેલા કુબેર ભંડારી દાદાના દર્શન માટે અવર જવર કરતા હોય છે અને હાલ ચોમાસાનું વાતાવરણ ચાલુ હોય ત્યારે મા કૃપા ગ્રુપ તરફથી ગરમા ગરમ ભજીયાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને ડભોઇ તાલુકાના સિદ્ધપુર ગામ પાસે આવેલા પંચમુખી હનુમાનજી દાદાના મંદિર ખાતે મા કૃપા ગ્રુપ તરફથી દર અમાસના દિવસે તાલુકાના કરનાળી ખાતે કુબેર દાદાના દર્શન માટે અવરજવર કરતા ભક્તજનોને જાહેર જનતા માટે અને ગરમીની ઋતુમાં છાસ અને ખમણનું વિતરણ કરાયું હતું. અને હાલ ચોમાસાની ઋતુમાં અત્યારે તમામ માટે ગરમ ગરમ ભજીયાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ જૂની માંગરોળના સંજયભાઈ ઠાકોર અને તેમની ટીમ દ્વારા સુંદર સેવાનું કાર્ય કરી રહ્યા છે.
આજ રોજ અમાસ નિમિત્તે અહીંયા સિદ્ધપુર ખુશી પ્રદાયક હનુમાનજી મંદિર ખાતે અ, ભજીયાના નાસ્તાનું અમે આયોજન કરેલ છે. અગાઉ છાશ વિતરણનું આયોજન રાખેલ હતું પાંચ અમાસથી અને ગઈ અમાસે ખમણનું વિતરણ હતું. આ વખતે ભજીયાનું નાસ્તાનું આયોજન ગોઠવ્યું છે અને આ બધું અમારા ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાની પ્રેરણાથી આયોજન કરીએ છીએ અને અમને સહકાર અ, યુવકો માની માંગરોળ માની કૃપા યુવક મંડળ દ્વારા અને સિદ્ધપુરના યુવકો દ્વારા સાથ સહકાર મળે છે અને અગાઉ પણ અમે આ ભંડારો ચાલુ રાખીએ એટલે બધાને સાથ આપવાની અપેક્ષા રાખીએ છીએ. આ હનુમાનજી મંદિર, ખુશી પ્રદાયક મંદિર, સિદ્ધપુર.